શ્રી પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા ખાતે જિલ્લા શિક્ષણ અધિકારીની આકસ્મિક મુલાકાત. સારસ્વતમ સંચાલિત શ્રી પુંજાભાઈ આણંદજી હાઈસ્કૂલ, નિરોણા મધ્યે આજરોજ કચ્છ જિલ્લા શિક્ષણ જગતના સુકાની જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમારે આકસ્મિક મુલાકાત લઈ શાળાની શૈક્ષણિક તેમજ વહીવટી વ્યવસ્થાની સમીક્ષા કરેલ હતી. આ અવસરે શાળાના આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી, વરિષ્ઠ શિક્ષક અલ્પેશભાઈ જાની તથા શિક્ષકગણે અધિકારીનું સ્વાગત કરેલ હતું. તેઓએ વર્ગખંડોની મુલાકાત લઈ વિદ્યાર્થીઓ અને શિક્ષકો સાથે સીધો સંવાદ સાધી શૈક્ષણિક માર્ગદર્શન આપેલ હતું. સાથે સાથે તેઓએ શાળામાં રાખવામાં આવતી સ્વચ્છતા અને શિસ્તના સ્તરે સંતોષ વ્યક્ત કર્યો હતો. પરમાર સાહેબે એસએસસી અને એચએસસી પરીક્ષામાં છેલ્લા બે વર્ષથી સો ટકા પરિણામ આપનાર શાળાની ટીમને અભિનંદન પણ પાઠવ્યા હતા. અધિકારીએ શાળાની રચનાત્મક પ્રવૃત્તિઓની પણ પ્રશંસા કરેલ હતી અને અંતે સમગ્ર સ્ટાફ સાથે વિચાર વિમર્શ દ્વારા ગુણવત્તાસભર શિક્ષણ માટે યોગ્ય માર્ગદર્શન આપ્યું હતું. સ્ટોરી રિપોર્ટ બાય માલશી માતંગ, નિરોણા.